રામ રામ દોસ્તો, આપણે એક આરટીઆઈ કરેલી હતી jamawat India private limited માટેની. તો એ માહિતી આપણે બીજા મહિનાની કરેલી હતી, તો હજુ સુધી આપણને એ માહિતી અધૂરી જ મળેલી હતી. તો એના માટે આપણે પછી બીજી અપીલ કરી. તો બીજી અપીલમાં એવો હુકમ થયેલો હતો કે આપણને સાંભળવામાં આવે. પહેલાં જે પ્રતિવિવાદીઓ બે છે એ વચ્ચે આ બધું હતું લખેલું, એ પ્રમાણે કાલે આપણી મિટિંગ થઈ બપોરે 3 વાગે. આપણને રૂબરૂ બોલાવેલા હતા, પણ આપણે જઈ શક્યા નહોતા, એટલે આપણે વિનંતી કરેલી હતી કે વિડીયો કોન્ફરન્સ દ્વારા મને હાજર રહેવા માટે અનુમતિ આપવામાં આવે. તો એ લોકોએ રાજી ખુશીથી આપણને વિડીયો કોન્ફરન્સ દ્વારા આપણી જે રજૂઆત છે એ સાંભળવાની તક આપી. અને કાલે આપણે જે રજૂઆત કરી એ હું તમને આખી રજૂઆત હું તમને પણ જણાવું છું, કારણ કે આપણે ફૂલ ટ્રાન્સપરન્સીમાં માનીએ છીએ. તો કાલે અધિકારી શ્રી તરફ મેં જે રજૂઆત કરી હતી કે મેં 22/2/2025ના રોજ આરટીઆઈ કરેલી, ત્યારબાદ 15/5/25ના રોજ એટલે કે લગભગ 82 દિવસ પછી મને માનસિક રીતે હેરાન કરવા માટે મને 8 રૂપિયાનો પત્ર મોકલવામાં આવ્યો હતો. માહિતી અધિકારી માર્કેટિંગ શાખાના પોતાની ફરજ ચૂક્યા છે. આ તો ચોખ્ખી રીતે દેખાતી વસ્તુ જ છે. મને હેરાન કરવા માટે જાણી જોઈને મોડી માહિતી મોકલી છે અને માહિતી અધિકાર નિયમના ધજાગરા ઉડાડવામાં આવ્યા છે. સમય મર્યાદા બાદ રકમ માંગવી અને રકમ ભરવા માટે 5 કલાક બેસાડવામાં આવ્યો. આવી ભવિષ્યમાં કોઈ ભૂલ ના થાય તે માટે આ અધિકારીને દંડ કરવામાં આવે અને મેં માંગેલી તમામ માહિતી નિઃશુલ્ક આપવામાં આવે. સાથે સાથે મેં ભરેલા 8 રૂપિયા વ્યાજ સહિત રિફંડ આપવામાં આવે. આ રકમ આયોગ માહિતી અધિકારી માર્કેટિંગ પાસેથી વસૂલ કરીને આપે. આ વાત ખાસ કરી છે કે માર્કેટિંગ જે અધિકારી હતા એની પાસેથી વસૂલ કરીને આપણને આપવામાં આવે, આવી આપણે રિક્વેસ્ટ કરી છે. અને આવું શા માટે કર્યું એવું પણ કહી દઉં, કારણ કે મને જાણવા મળ્યું આ જ્યારે 8 રૂપિયા મેં ભર્યા ને ત્યારે મને આવી કોઈ જ ખબર નથી. આ હમણાં 2-3 દિવસમાં જ મને ખબર પડી કે આપણે આ 8 રૂપિયા રિફંડ માગશું એ માહિતી અધિકારી પાસેથી, તો એ માહિતી અધિકારીના જે પ્રોફાઇલ હોય એમાં આ ડાઘ લાગશે અને ભવિષ્યમાં પ્રમોશનમાં અને બધામાં જ્યારે બીજા ઓછા ડાઘવાળા હોય એમને વધારે ચાન્સ મળશે આગળ, અને આ અધિકારીને પછી ચાન્સ મળી શકે છે. તો એટલા માટે આપણે છે ને એમને આપણી ઉપર જરાક પણ દયા ના આવતી હોય, આપણે સવારે 5 વાગ્યાથી નીકળ્યા હોઈએ ભૂખ્યા તરસ્યા, અને આપણને છતાં પણ જે વસ્તુ 5 મિનિટનું છે એના માટે એ લોકો 5 કલાક કરતા હોય, એમને આપણી ઉપર જરાક પણ દયા ના આવતી હોય, એનું શું કારણ હોય ખબર નથી. ભગવાન જાણે કે એમને દેવાંશીને ખુશ કરવા માટે આવું બધું કરતા હતા કે જે વોટેવર જે હશે એ ભગવાન જાણે.
પણ જો કદાચ દેવાંશીને ખુશ કરવા માટે આ લોકોએ કર્યું હોય તો પણ આ લોકો ભેરવાણા છે. જેમ હનુમાનજીના પૂંછડામાં આગ લગાડેલી રાવણે, અને પછી એ જ આગ છે ને આખી લંકા બાળી દીધી હતી. બસ એવું જ આ અધિકારીશ્રીઓ સાથે થાય એટલા માટે પણ આપણે કરવાનું છે કે જેથી કરીને આવા ખોટા માણસોને કોઈ પણ અધિકારી ખુશ કરવા મથે નહીં. આ અધિકારીઓ આપણા માટે બેઠા છે, નહીં કે આવી jamawat મીડિયા પ્રાઇવેટ લિમિટેડના નોકર નથી. પગાર અમારા લો છો તમે લોકો, અને તમે નોકરી એ લોકોની બજાવતા હોવ તો એવી વસ્તુ તો ચલાવવાની જ નથી. તમે એ સ્વીટ એકદમ પોઈઝન, સ્વીટ પોઈઝન જેવા અધિકારી શ્રી છે. આપણને જરાક પણ ખોટું ના લાગવા દીધું. 5 કલાક બેસાડી રાખ્યા, બધી જ કે બધું જ આપણને પાણી એટલું પીવડાવ્યું હશે, 20-25 રૂપિયાનું તો પાણી હશે, બોટલોવાળું જ પાણી પીવડાવતા હતા. ચા પીવી હોય તો ચા, મને તો જમવાની પણ ઓફર કરી, ત્યાં સુધી કે તમે આજે રોકાઈ જાઓ, કાલે પેલો અધિકારી આવે એની પાસે સહી કરાવડાવીએ અને પછી તમે કાલે લઈને જાઓ. આવું બધું એમણે બધી જ જાતના પેતરા અજમાવી ચૂક્યા હતા. પણ આપણે એ બધામાં એમને સહર્ષ હાથ જોડીને ના પાડી કે આવું મારે કાંઈ નથી કરવું, બસ તમે મને મારા 8 રૂપિયા લઈ અને આપી દો માહિતી. કારણ કે 8 રૂપિયા જે છે એ તમે તો હાજર જ છો ને, તમે લઈ શકો, તમારામાં એટલી તો હોય જ. એક પહોંચ પર 8 રૂપિયા લઈ અને પણ એમને સહી ના કરવી પડે એટલે કોઈ બીજા પાસે ત્રીજાને કે પેલા ડિપાર્ટમેન્ટવાળાને કે અમે ના લઈએ, આવું બધું ચાલ્યા કરતું હતું દોસ્તો. હું ત્યાં જ હતો, પેલા ડિપાર્ટમેન્ટવાળા કે અમારે આવે નહીં, એક સિમ્પલ વસ્તુ છે, તમે 8 રૂપિયા લઈ લો અને આ ભાઈને માહિતી આપી દો, કેમ આટલો ટાઈમ લગાડો છો? ઉપરથી બીજા જે હોય એ લોકો આમને કહેતા હતા કે ભાઈ શું કામ તમે કોઈ વ્યક્તિ નાગરિક આવ્યા છે, માહિતીનો એમને હક છે, તો તમે શું કામ એને હેરાન કરી રહ્યા છો? બધા બીજાઓને પણ સમજ પડતી હતી ઓફિસવાળાને, પણ આ લોકોને જરાક પણ આપણી ઉપર દયા નથી આવતી. તો આપણે પણ થોડું કઠણ દિલ રાખવું પડે છે, બાકી આપણે પણ કોમળ દિલના છીએ. પણ આ જે બીજા ખોટા માણસોને ખુશ કરવા માટે જો તમને અમને હેરાન કર્યા હોય તો પછી તમારે આ ડાઘ લગાડે છૂટકો કરવાનો છે. એના માટે છે આ અધિકારી નહીં કરે આ તો મારે એમની સાથે કોઈ જ એ મને નથી. મેં એમને વિનંતી કરી છે કે તમે આમને દંડ કરો, જેથી કરીને આવું બીજા સાથે ના થાય. અને આ કર્યું છે એ આવું કોઈ દેવાંશીના કારણે કર્યું હોય, એની સાથે બહુ સારા થવા માટે કર્યું હોય કે એના કહેવાથી કર્યું હોય, તો એ બધું જ સરભર થઈ શકે, જેથી કરીને એમની લંકા લાગે.
એટલા માટે આપણે આ માંગણી કરી છે. જોઈએ હવે માંગણી આપણી સંતોષાય છે કે નહીં. આ માંગણી સંતોષાવડાવવા માટે આપણે પછી હજુ બીજી અપીલમાં પણ જવું પડવાનું તો જશું, હાઈકોર્ટમાં જવું પડે તો જશું. એના માટે આપણે રેડી જ છીએ. આપણે તો આ ચક્રવ્યૂહના કોઈ જાણકાર નથી, પણ લોકોના માર્ગદર્શનથી આપણે આ બધું કરશું. અત્યાર સુધી આપણે સાવ નવરા હતા, ખાઈ પીને હુવાનું આટલું જ આપણું કામ હતું, પણ આ લોકોએ ધંધે લગાડ્યા છે. અને આ વસ્તુ તો મારા દાદા આ બધું કરતા હતા. મેં એમ નક્કી કર્યું તો આપણે આવા બધા કોર્ટ કબાલા કરવા નથી, પણ આ લોકો જે આપણી અંદર છે ને આપણા લોહીમાં, એ બધું આ લોકોએ જગાડ્યું છે, તો હવે લડી જ લેવાનું છે મોરે મોરા. બરાબર દોસ્તો? તો બીજો મુદ્દો આપણે મૂક્યો હતો કે મુદ્દા 3માં માગેલી માહિતી અધૂરી આપવામાં આવી છે. તો એ મુદ્દો 3 આમાં હું તમને સાઈડમાં બતાવી દઈશ, તમે જોતા જજો એ પ્રમાણે મુદ્દા 3માં. ક્યાં પછી તમારે જોવું હોય તો મુદ્દા 3માં મેં માગેલું હતું કે છેલ્લા 3 વર્ષમાં વિષયમાં આપેલ કંપની તરફથી નિગમને મળેલા પ્રપોઝલની દફતરી ચકાસણી કરવાનો સમય અને જરૂર પડે પ્રમાણિત નકલ આપશો, આવું આપણે માગેલું હતું. તો આ માહિતી અધિકાર અધિનિયમની કલમ 8 ક 1 ઘ અને 8(1) ઠ હેઠળ આપી શકાય નહીં. આવું છે ને ખોટું જ લોલમ લોલ ચલાવ્યું. એ શું છે? તો એમાં કોઈ અંગત વ્યક્તિ હોય, એની ગુપ્ત માહિતી હોય તો એ આપી ના શકે. પણ આપણે તો આ તો કંપનીનું માગેલું હતું, આપણે કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિનું તો કંઈ માગેલું નહોતું. તો આ કોઈ જાતની ગુપ્ત માહિતી નથી જે લોકો આપી ના શકે. તો આપણે એમને છે ને એ જે આ બધી અધિનિયમ હેઠળની કલમો એ આપણે એમને કીધું છે કે આ વ્યક્તિ કોઈની અંગત જીવનને લગતું આ માહિતી હું માગતો નથી, એટલે આ તમે આપી જ શકો, આના માટે તમે ના પાડી જ શકાય નહીં. આ કંપનીની માહિતી છે, આપણે રજૂઆત કરી છે. જોઈએ હવે શું થાય છે એ મુદ્દા પર પણ. પછી મુદ્દા નંબર 4માં માગેલી માહિતી અંગે કોઈ જ માહિતી આપવામાં આવેલ નથી. તો મુદ્દા નંબર 4માં આપણે શું માગ્યું હતું કે નાણાકીય વર્ષ 2023-24 અને વર્ષ 24-25ના આજ દિન સુધીના સમયગાળા દરમિયાન ગુજરાતની કઈ digital channel, TV channel, YouTube channel, અખબાર કે ડિજિટલ માધ્યમોને કેટલા રૂપિયાની જાહેરાત ખર્ચ ચૂકવણી કરવામાં આવી છે તેની કંપનીના નામ, તારીખ અને જાહેરાત ખર્ચની દફતરી ચકાસણી કરવાનો સમય અને જરૂર પડે પ્રમાણિત નકલ આપશો, આ માગેલું હતું. તો આપણને ખાલી એટલું જ કીધું કે jamawat મીડિયા ઓનલાઈન ચેનલને વર્ક ઓર્ડર મુજબનું રકમનું ચૂકવણું કરવામાં આવ્યું છે. તો આ બીજા બધાને નથી આપ્યું? આ બીજા બધાને આપણે પહેલેથી આપણો ઇન્ટેન્શન આખા મીડિયાને સાઈડ જ રહ્યો છે. એ તમને આ ચોથા નંબર પરથી તમને સમજાશે દોસ્તો. આપણે ખાલી jamawatની હા પાછળ જ છીએ એવું નથી. એણે આપણી પર એફઆઈઆર કરી એટલે આપણે લખવાનું થયું છે કે jamawat મીડિયાનું શું છે, પણ આપણને તો આખા મીડિયાનું બધાને કેટલો રૂપિયો મળે છે ને એ પણ જાણવામાં એટલો જ રસ છે. અને એ લોકોને પણ ખોટી રીતે જો મળતો હોય રૂપિયો તો એ પણ બંધ કરાવવા માટેનો એટલો જ રસ છે. એટલા માટે આપણે આ બધું જ આ માહિતી માગેલી છે. અને એ માટે જેટલું સાહેબ એમાં મને જવાબ આપ્યો કે બલ્કમાં હોય માહિતી તો એ કેવી રીતે શું છે એ બધું અમે જોઈશું એમ મને કીધું છે. તો મેં કીધું વાંધો નહીં, બલ્કમાં હોય તો એ મેં તો માગી છે અને તમારે પૈસા લેવાના હતા, હવે તો નિઃશુલ્ક આપવી પડશે કારણ કે તમે લેટ થયા છો ને હવે બધું એ છે એ તો તમારા કારણે. બાકી હું તો બલ્કમાં હોય, ટ્રક ભરીને હોય, જેટલી પણ હોય માહિતી મેં માગી છે. તમારે કહેવાનું હતું કે ટ્રક ભરીને છે ભાઈ, શું કરવું છે બોલ, લે આટલા રૂપિયા ભર, તો હું ભરીને મગાવી લે ટ્રક મારે, બરાબર. પણ તમે જવાબ શું આપ્યો છે કે ખાલી jamawatનું જ છે, એટલે આ માહિતી પણ મને અધૂરી આપવામાં આવી છે, એ મેં રજૂઆત કરી છે દોસ્તો, બરાબર. કારણ કે આપણે પહેલેથી જ બધામાં જાણવામાં રસ છે કે આ હરામખોરો કેટલી આપણી તિજોરીને લૂંટે છે. આપણે એક આ jamawat જ ખાલી જાતિવાદ ફેલાવે છે, બીજા બધા નથી ફેલાવતા એવું છે જ નહીં. એ બધા જ એ એટલા જ પાપના ભાગીદાર છે આ ભયંકર ગુજરાતમાં જાતિવાદ ફેલાવવામાં, હિન્દુઓ ઉપર દ્વેષ ફેલાવવામાં, ખોટી રીતે કોઈ વ્યક્તિઓનું જીવન બરબાદ કરવામાં, ખોટી રીતની હેડલાઇનો ચલાવે, પછી મીડિયા ટ્રાયલ ચલાવે, આ બધા જે પાપના ભાગીદાર છે. એટલે આ બધાની સામે જ છે આપણે. આપણે કોઈ પર્ટિક્યુલર ક્યારેય કોઈની હાથે દ્વેષ રાખ્યો નથી, એટલે જ આપણે હિંમતથી કામ કરીએ છીએ. આપણે કોઈ એક દેવાંશી પાછળ પડ્યો તો એ હું નહોતો પડ્યો દોસ્તો, એ મારી પાછળ પડી હતી. એટલે મેં તો ખાલી પ્રતિકાર કરવા માટે આ બધું પછી મેં ચાલુ કર્યું. એને મારું સામે એક ખાલી વીડિયો બનાવ્યો, એનાથી જે મને ગાળો પડી આ બધું તો મેં જોયું જ નથી, મેં બધું ઇગ્નોર કર્યું કે ભલે એ બનાવે છે આપણે બનાવીએ છીએ, મોરે મોરા હોય આમાં તો ડિજિટલ વર્કમાં. પણ એમણે એફઆઈઆર કરી ખોટી રીતે આપણી પર, આપણે એવું કંઈ નામ પણ નહોતું લીધું એમનું, છતાં પણ તો પછી એમણે ઉડતું તીર લેવાના જેને શોખ છે તો એના માટે તો પછી આપણે હવે કોણ છે આ લોકો એ પછી આપણે જાણવાની આ બધી કોશિશ છે આપણી. તો પછી આપણે આ ચોથો નંબરનો આપણો મુદ્દો મૂક્યો હતો. પછી આપણે પાંચ એટલે પછી ચોથા નંબરમાં મુદ્દામાં આપણે કીધેલું કે માગેલી માહિતી કોઈ જ માહિતી આપવામાં આવેલ નથી. નાણાકીય વર્ષ 24-25 આ બધું છે, વર્ક ઓર્ડર ચૂકવણું કર્યાની પ્રમાણિત નકલ આપશો, આ બધું આપણે કીધું. પછી પાંચમા નંબરના મુદ્દામાં આપણે કીધું કે પ્રથમ અપીલ અધિકારી તરીકે આપ આપની ફરજ ચૂક્યા છો. આપની જાણમાં આવ્યા છતાં આપે જાહેર માહિતી અધિકારી સામે કોઈ કાર્યવાહી કરી નથી, જેમાં યોગ્ય પગલાં ભરશો. એટલે આપણે ફરીથી પાછી એકવાર વિનંતી કરી છે કે તમે કંઈક આ અધિકારી સામે યોગ્ય પગલાં ભરશો.
એમણે મને કીધું કે આપણે એમને છે ને વ્યવસ્થિત કઠોરમાં કઠોર ભાષામાં સમજાવ્યા છે વગેરે વગેરે મને વાત કરી, પણ એ અધિકારી શ્રીઓને આપણે કઠોરમાં કઠોર આપણે શું કામ કહેવું? આપણે એમના જેમ માખણ લગાવતા લગાવતા આપણે એમને થોડીક દંડાત્મક આપણે જે એમના પ્રોફાઇલમાં લખાઈ જાય એવી જ કાર્યવાહી, યોગ્ય પગલાં ભરીએ એ બહુ જરૂરી છે. આપણે એવી રીતે એમને કંઈ સોટીઓ મારવી ને એવી રીતે નથી આપણે કરાવડાવવું કાંઈ, પણ આવું જે એમને પ્રમોશનમાં નડે, એમને હંમેશા એ વાતનો ખેદ રહે કે મેં એક અધિકારી તરીકે આ વ્યક્તિઓ નાગરિકને તુચ્છ સમજી નાખતા હોય છે અને આપણે કોઈ યુટ્યુબરને બહુ મોટી સમજી નાખતા હોઈએ છીએ, એના પ્રભાવમાં વધારે રહી અને આ નાગરિકો સાથે આપણે ખોટું કરી બેસતા હોઈએ છીએ. આ દરેક અધિકારી માટે આ મિસાલ બને એટલા માટે પણ જરૂરી છે. અને આપણે પણ જણાવીશું કે જુઓ, તમે કોઈ પણ આવા પત્રકારોની શહેરમાં આવીને એ લોકોને ખુશ કરવા માટે કાંઈ પણ કરશો તો તમારે પણ ભોગવવું પડશે. અને આપણે આ ઈમાનદારીના આ 8 રૂપિયા હતા દોસ્તો, ઈમાનદારીના. મને પણ નથી ખબર કે આવા આ અધિકારીને નડી શકે છે એ 8 રૂપિયા, અને નડી શકે છે એવી ખબર પડી એટલે તો હવે આપણે એના માટે તત્પર છીએ કે આ નડાવો નડાવો, આપણે પણ જોવું છે. કારણ કે આપણા રૂપિયા જે 8 રૂપિયા મને રિટર્ન કરશે એ આપણે મંદિરમાં દાન કરી દઈશું વ્યાજ સાથે. જે મને રિટર્ન મળશે એ આપણે વિનંતી કરી છે કે વ્યાજ સાથે મને આપે તો એ આપણે મંદિરમાં દાન કરીશું, હું નહીં રાખું. પણ એમનામાં લખાઈ જાય આવી વસ્તુ કે એક નાગરિકને હેરાન કરવાનું આ મારે પરિણામ ભોગવવું પડ્યું, આ બહુ જરૂરી છે. મારી લંકા લાગી ગઈ, 8 રૂપિયા એ લગાડી દીધી. આ એમને આજીવન એક બોધ મળે એટલા માટે પણ આ વસ્તુ કરાવવું જરૂરી છે. પછી મુદ્દા 5માં માગેલી માહિતી પણ આપવામાં આવી નથી. તો મુદ્દા 5માં આપણે માગેલું હતું કે મુદ્દા 4માં જણાવેલ માહિતીના નિગમને મોકલવામાં આવેલ બિલોનું દફતરી ચકાસણી કરવાનો સમય અને જરૂર પડે પ્રમાણિત નકલ આપશો. તો એ પણ મને ફરીથી લખ્યું છે કે પ્રમાણિત નકલો મેળવવા નકલનો ખર્ચ ફી ભર્યા બાદ માહિતી આપવામાં આવશે. તો એ તો આપણને એ નકલો બતાવી જ નથી, આપી જ નથી એ બિલો અને એ બધું. તો એ વસ્તુ પણ આપણે આ લોકો શું કામ છુપાવે છે, શું કામ આપતા નથી? કંપનીની બધી વસ્તુઓ છે. પ્રપોઝલમાં પણ મને એમ કીધું, પ્રપોઝલ ત્રીજા નંબરમાં છે પ્રપોઝલ, તો એ કે અમારે એ કંપનીને પૂછીને આપવું પડે, એવું કાંઈ ના હોય. તમને પ્રપોઝલ તમારી પાસે પડ્યું છે, સરકારી ઓફિસમાં પ્રપોઝલ આપેલું હશે ને, તો એ તો તમે એને પૂછવાની જરૂર નથી. કોઈ દેવાંશી કોઈ કલેક્ટર નથી એવો કોઈ એને હોદ્દો મળ્યો મારી જાણમાં. જો એને કોઈ કલેક્ટર કે ક્લાસ 1 અધિકારી બનાવી હોય તો તમારે એને પૂછવું પડે, બાકી તો એને કંઈ પૂછવાની જરૂર નથી. તમારામાં એટલી સત્તા છે. કેટલા અધિકારીઓ આમે આપણે બેસીએ તો આપણે છે ને આપણું જે પાવર હોય ને એ 10% થઈ જાય, 100%નો 10% થઈ જાય, કારણ કે મોટા અધિકારીઓ હોય. મહાભારતની કોઈ એક કથા છે જેમાં એની સામે કોઈ આવે ને તો એ યોદ્ધાઓનું બળ દસમું થઈ જાય. એટલે જેટલું પણ એનો ભયંકર એનો યોદ્ધા હોય, જોરદાર, એનામાં 100 હાથીની તાકાત હોય ને તો 10 હાથીની થઈ જાય, એટલું એની સામે આવે ને એટલે થઈ જાય. તો આપણા અધિકારીઓનું એવું જ છે, આપણે એમના સામું બેસીએ ને તો આપણું દસમા ભાગનું થઈ જાય, આપણો પાવર જે પણ હોય. તો એટલા મોટા અધિકારીઓ હોય તો એ અધિકારીઓમાં એટલો પાવર છે. તો દેવાંશી જેવાને તમારે કંઈ પૂછવાની જરૂર નથી, એને કોઈ કલેક્ટર હજુ બનાવી નથી, કોઈએ કલેક્ટરની હજુ પદવી આપી હોય, જો ભૂપેન્દ્રભાઈએ કે રાજ્ય કે કેન્દ્ર સરકારે કોઈએ આપી હોય તો મારી જાણમાં તો હજુ સુધી નથી. એટલે તમારે એને પૂછવાની કોઈ બહુ જરૂર નથી, છતાં પણ તમે પૂછી લેજો. તમને એમ લાગતું હોય એને પૂછ્યા વગર તમે કાંઈ કરી ના શકો તો પૂછી લેજો. તમે બધું આવું આ બધી કંપનીઓને પૂછી પૂછીને કરો છો, એનો મતલબ એવો થાય કે તમે એના દબાણમાં આવીને જ અત્યાર સુધી બધું આ બધું કર્યું હશે કે આ બધું આપીએ કે ના આપીએ કે બધું ફલાણું ઢીમકાણું. તો આવું તમારે પૂછવાની જરૂર નથી. તમારી પાસે જે પણ કાગળો છે એના અમે હકદાર છીએ, એ માહિતી માગવા માટે તો અમે તમારી સામે ભીખ માગીએ છીએ, તો એ અમને આપો એવી આપણે વિનંતી કરી છે. આવું ભીખ માગીએ છીએ ને આવા બધા શબ્દો મારા નહોતા, કારણ કે આપણે જે અધિકારી સામે વાત કરીએ એટલે મેં કીધું એમ આપણું બળ હાવ ઓછું થઈ જાય અને આપણે એમની રિસ્પેક્ટ સાથે એને બધી રીતે, છતાં પણ જો એમને કોઈ વાતનું આપણાથી ખોટું લાગી ગયું હોય તો આપણે માફી માગીએ છીએ, કારણ કે આપણે કોઈ એવો ઇન્ટેન્શન નથી. આપણે જે માહિતી માગીએ છીએ, આવું કોઈ પણ અધિકાર અમને આટલા બહુ કંઈ અધિકારો અમને આપી નથી દીધા નાગરિકોને, આવા એકાદ અધિકાર આપ્યા છે એ પ્રમાણે અમે કરીએ તોય તમને અમને ટલ્લે ચડાવો 8-8 મહિના સુધી, તો એ યોગ્ય નથી. એટલે આ 8 રૂપિયા લીધા છે ને એ પણ તમને દંડાત્મક કાર્યવાહી તમારી પાસે આખી જિંદગી લખાઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ ને એવું કરવું જ પડશે, કારણ કે તમને અમારી પર દયા નથી આવતી તો અમારે પણ તમારી પર કોઈ પણ જાતની દયા કરવી નથી. આવું આપણે આ રીતની કાલે રજૂઆત તો કરેલી હતી, આ દયા અને આ બધું ને એવું બધી નથી કરી, આપણે તો મુદ્દા વાઇઝ જ જે હતી એ કરેલી હતી. એમણે પહેલાં જ મને ફરી ફરીને એમણે કીધું કે અમારી આ ભૂલ થઈ છે એ બદલ અમે દિલગીર છીએ. તો એમણે તો ઘણી વખત કીધું હતું, શરૂઆત જ એનાથી એમણે કરી દીધી હતી, એટલે અને આપણને કોઈ રોષ નથી. તો એ મુદ્દા 5માં માહિતી આપેલ નથી. આ રીતની આપણે બધી રજૂઆતો કાલે કરી નાખી છે અને ભગવાન હવે સદબુદ્ધિ આપે અધિકારીશ્રીઓને કે જેથી કરીને કનડગત ઓછી કરે આ નાગરિકોની, અને જે એમના મીડિયાના સાથે વ્યવહાર રાખવાના હોય રાખો તમે, પણ કોઈ એને ખુશ કરવા માટે તમે નોકરી નથી કરતા, તમે નાગરિકો માટે નોકરી કરો છો. એ વાત છે ને ભૂલી જતા હોય અમુક વખત છે ને, કારણ કે રિલેશન એમની સાથે વધારે બંધાઈ જતા હોય મીડિયાવાળા સાથે, એટલે એમને ખબર નથી હોતી કે હું કોના માટે નિષ્ઠાપૂર્વક મારે કામ કરવાનું છે, નાગરિકો માટે કરવાનું છે, ગુજરાત માટે કરવાનું છે, આ બધું ભૂલી જતા હોય અને કોઈના લાગવગ ભલામણ આ બધામાં આવી અને એ લોકો દબાઈને પણ આવું માહિતી કોઈ વાર દબાવી દે, પછી ખોટી ફાઇલો પાસ કરી નાખે, આવું બધું થઈ જતું હોય આ લોકોના પ્રભાવમાં આવીને. તો એવા પ્રભાવની બહાર નીકળી જાય એ માટે કે તમે માહિતી કોઈ માગે તો આપવા માટે તમે બંધાયેલા છો અને મફત નહોતા આપવાના. તમારે 8 રૂપિયામાં એ ટાઈમમાં તમે આપ્યું હોત ને તો 8 રૂપિયામાં તમારે માગવાના અધિકારી હતા. પછી નિઃશુલ્ક આપવાનું હતું. મેં કીધું સાહેબશ્રીને કે નથી આવ્યો તો બી તમે બહુ લેટ કર્યું છે, તો તમારે આમ તો મફત જ આપવાની હોય, છતાં પણ તમારે 8 રૂપિયા લેવા છે તો તમે લઈ લો ફટાફટ, તમે તો ખુદ હાજર છો, પછી તમારે શું બીજા અધિકારી ઉપરની રાહ જોવાની? 2 મિનિટનું કામ છે, એ નથી આવ્યો ચાલ હું કરી નાખું, એમાં કંઈ નાના બાપના ના થઈ જવાય, કોઈ બીજાનું કામ કરી નાખીએ તો એ કરાવડાવ્યું તો ખરું જ. બીજા કેટલાય હતા, એ એક નહીં આવ્યો હોય એવું બહાનું જે બતાવ્યું તો બીજા છોકરા પાસેથી પછી કરાવડાવ્યું, તો થઈ શકતું હશે ત્યારે જ કર્યું હશે ને, કારણ કે એ પહોંચ પણ મને આપી જ છે, 8 રૂપિયા લીધા એની પહોંચ પણ આપેલી છે. તો એ લીધું, એ જે તે વ્યક્તિએ લીધું એ રીતે થઈ ગયું. તો 8 રૂપિયા હવે નડવાના છે, આવી મને ત્યારે નથી ખબર, પણ હવે ખબર પડી ગઈ કે નડશે હવે તમને 8 રૂપિયા. દેવાંશીને ખુશ કરવાના ચક્કરનું તમારે છે ને ભોગવવું પડશે. આ તો દેવાંશીના ચક્કરમાં તો લોકોની નોકરીઓ જશે, જે પણ સહકાર આપશે ને આ ખોટા વ્યક્તિઓને, કારણ કે આણે કેટલાયના જીવન બરબાદ કર્યા છે, કેટલી એ હાય લીધી છે. આ બધું હું નથી કરતો, આ બધું છે ને ભગવાન જ કરાવે છે. આ આપણે તો ઓળખતાય નતા દેવાંશીને કે કેટલું આ લોકો એક હમણાં પાછું ખબર પડી ને 3 વર્ષ પહેલાંના આ લોકોના કાંડ હવે છે કે મને ખબર પડી. તો એ બધા કાંડને એ બધું જોઈને મારો જીવ બળી જાય છે કે આવા આવા લોકો હલકાઈ પર ઉતરી આવે છે, કેટલી નીચ કક્ષાના કહેવાય આ બધા. એ યુવરાજને આખી ચંડાળ ચોકડી છે આ દેવાંશી, યુવરાજ, સામત, આ બધી આખી ચંડાળ ચોકડી યુવાનોને બરબાદ કરવા, જે સાચા નિષ્ઠાવાન લોકો છે એમને બરબાદ કરવાના કામ કરે છે, એવા લોકોને આ પાછા આપણા અધિકારીશ્રીઓ એનું રાખવા જાય છે તો છોલાઈ જવાના છે આ અધિકારી પણ. તો આ બીજા પણ થોડાક જાગૃત થજો અધિકારીશ્રીઓ, કે આ લોકોના ખુશ કરવાના ચક્કરમાં, ખોટા માણસો, બેઈમાનો, પત્રકારોને ખુશ કરવાના ચક્કરમાં તમે તમારી નોકરી ગુમાવશો, યાદ રાખજો. એટલે ખાસ વિનંતી છે કે આવા ચક્કરોથી દૂર રહો અને જે નાગરિકો છે એના પ્રત્યે તમારી ફરજો છે, ગુજરાત પ્રત્યે તમારી ફરજો છે એ જ બજાવો. બીજી આના ખુશ કરવાના ચક્કરમાં રહેશો નહીં એવી નમ્ર વિનંતી છે. જો કોઈ પણ હજુ પણ જાગવા માટે જાગી જાય તો સારી વાત છે અધિકારીઓ, બાકી તો ક્યારેક ને ક્યારેક તમારા પાપનો ઘડો ભરાવાનો જ છે. કોઈ બીજો કોઈ હશે, પથિકની જગ્યાએ બીજો કોઈ હશે, પણ તમારા પાપનો ઘડો પછી એને ફોડશે. તો તમને વિનંતી છે કે આવા ખોટા લોકોને તમે પ્રમોટ ના કરો અને એને બચાવવાના ચક્કરમાં તમે તમારી બલી ના અપાઈ જાય એ જોજો. ચાલો દોસ્તો, રામ રામ.